તો રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી હવના હારાવાના કરે. હવે મિત્રો દિવસના ટાઈમ નથી મળતો એટલે આજે બિપિનભાઈનો વારો હતો એટલે અમે રાતના એક વાગી ગયો છે મિત્રો, કારણ કે આવતીકાલે અમારે આખો દિવસ પેક છે. પેક છે એનું કારણ છે અમારા ગામમાં થોડુંક આયોજન છે મોટા પ્રમાણમાં, એટલે અમારું કાલનો દિવસ પેક છે એટલે અમે કાલે આવી શક્યું એમ નથી. એટલે આજે રાતે એક વાગે મિત્રો, ખરેખર તમારી ઘડિયાળમાં જોઈ લેજો, એક વાગે અમે પક્ષીઓના કુંડા ભરવા આવ્યા છીએ આ કેરબો લઈ અને સણ પણ નાખી દીધી છે. અને આ બધું અમે શું કામ કરવી છે કે તમે જે બર્થડે, એનિવર્સરી, શ્રદ્ધાંજલિ અને તમારા ઘરે કોઈ પણ જાતની ખુશી હોય, દીકરો નાનો જેવો હોય કે તમારી સગાઈ હોય કે તમારા લગ્ન કહેવાય, લગ્નની ખુશી નો કહેવાય પણ વાંધો નહીં, એટલે એ બધામાં તમે જે યોગદાન અમારી ઉપર વિશ્વાસ રાખીને આપો છો એનું ઋણ ચૂકવવા માટે અમે જ્યાં લગન જીવ દયા ટીમ ઢુંઢસરમાં સેવી ત્યાં લગન અમારો જીવ છે ત્યાં લગન અમે આ વિસ્તારમાં અમે સેવા કરીશું. અમારથી જેટલી થાય એટલી મહેનત અમે કરવી છે. કદાચ આ પાણીના કુંડા કારક ખાલા રહી જાય તો મિત્રો અમને ફોન કરીને કહેતા નહીં કે કાળુભાઈ તમે કહેતા હતા કુંડા ભરી લીધા છે આમ છે. કારક સમય સંજોગ એવો હોય તો ખાલી રહી જાય તો તમારે ભરી દેવાના, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે આપણે જે કાર્ય કરવી છે બને એટલો અમે અમારો કિંમતી ટાઈમ કાઢવી છે મિત્રો, અને અમે સેવા કરવાનો પ્રયત્ન કરવી છે. અને તમે જે પણ રકમ આપો એ પક્ષીઓની શરણમાં એના માટે કાંઈક સારું કાર્ય થાય એમાં અમે વાપરવી છે. અત્યારે રાતનો એક વાગી ગયો છે પણ અમારી નીંદર હરામ હોય, કારણ કે અમે પક્ષીના પાણીના કુંડા ન ભર્યા હોય, સાઈન ન નાખી હોય ત્યાં લગન અમને ઊંઘ ન આવે. એટલે અમે અત્યારે આવી ગયા છીએ, વધારે કાંઈ નથી કહેતો. રામ રામ ને સીતારામ સાથે અમારી સેવા, અમારી મહેનત, અમારી જીવ દયા ટીમ ઢુંઢસરનું કામ ગમે તો વીડિયો શેર કરજો, લાઇક કરજો અને આપણું જય બજરંગી ફેસબુક પેજ છે અને ફોલો કરજો. અને તમારા ભાઈબંધ, દોસ્તારો, કુટુંબ પરિવારને ગમે એને વીડિયો દેખાડવાની છૂટી, કારણ કે અમારા બધા જ વીડિયો સેવાના હોય છે અને સારા હોય છે એવું અમારું માનવું છે. તમારું કેવું માનવું છે એ કોમેન્ટમાં જરૂર કહેજો. બાકી જય ભોળાનાથ.